આજના આનંદદાયી શનિવારમાં બાળકો સાથે ગીર નંદની ડેરીની મુલાકાત. ગામમાંથી કેટલું દૂધ આવે છે અને એ લોકો શું પ્રોસેસ કરે છે એ બાળકોને આજે બતાવવામાં આવ્યું. ગામનું જે કંઈ બી દૂધ આવે એટલે પહેલાં આ દેખાય એમાં, આમાં જો એ લોકો ગરણી મોકલી છે, જો છે ને, એ બધા આવીને આમાં દૂધ નાખી દે. પહેલાં તો એ લોકો વજન કરતા હશે, કોનું કેટલું દૂધ છે તે ચેક તો કરતા હશે ને પહેલાં.
નહીં, વજન થાય જ ને, ત્યાં સેમ્પલ લે.
હા, એટલે અહીંયા પહેલાં દૂધનું સેમ્પલ લે, બરાબર ને?
હા, એ ત્યાં
ત્યાં એ લોકો સેમ્પલ લઈ પછી આમાં નાખી દે.
એટલે રેડે, પછી વજન આવે, વજનમાંથી પહેલે ત્યાંથી સ્લીપ કાઢવાની.
હા, સ્લીપ કાઢવાની, એટલે કોનું કેટલું દૂધ વજન થયું, બરાબર ને?
હા, તે પાર્ટીને જેને તેને આપી દેવાનું.
હા હા, પછી એ દૂધ જો આમાં જો દીકરા ગરણી જોઈએ એરિયા, એટલે કેટલી ચોખ્ખાઈ રાખે જો આ લોકો. અહીં બી ઝીણી જાળી છે જો. હવે આમાં આવે, હવે આ જ્યારે પૂરું ભરાઈ જાય ને એ દેખાય અહીંયા પાઇપલાઇન છે જો એરિયા અહીંયા દેખાય. હા, આ પાઇપલાઇનથી એ લોકો મોટર મૂકી હશે કદાચ, એરી મોટર. હા, એ પાઇપલાઇનથી પછી મોટો ટાંકો છે ને એરો છે, દેખાય આ ટાંકો, આમાં આખો ટાંકો આયરો ભરાય. રોજનું કેટલું દૂધ અહીંયા આવતું હશે આશરે?
1500.
1500થી 2000 લીટર. જોયું આપણા ગામનું દૂધ રોજનું કેટલું આવે છે? 1500થી 2000 લીટર. એ હવે ગાય ને ભેંસનું બંને મળીને આ લોકો મિક્સ કરે છે. અને એક કીધું ને આ લોકોએ કે ફેટના એ લોકો 30 રૂપિયા આપે છે. એટલે તમારું દૂધ જેટલું ફેટ વધારે એટલા પૈસા વધારે. અને જોઈ ચોખ્ખાઈ જો અહીંયા. હવે આ જ્યારે 9 વાગે બંધ કરશે બધું, આ લોકો શું કરશે અહીંયા ધોઈ કાઢશે, કેમ કે સ્મેલ આવે દૂધની, એટલે આને સવાર સાંજ ધોવું પડે.
આપણે તો હા, આપણે આ 26 બતાવે.
મતલબ આ દૂધમાં પાણી છે કે નહીં એ ચેક કરવાનું મશીન એમ કહો ને. આયરો આ 26 છે, એટલે એનો મતલબ કે આ દૂધ કેવું છે, સારું છે,
સારું સારું.
પાણી વગર.
પાણી વગરનું છે. અને પાણી હતું તો કેટલું બતાવતે?
એ 20 બતાવે, 22 એ.
આ 20 બતાવે, 22 બતાવે, 23 બતાવે.
એને બહાર કાઢો જરાક મશીનને, કેવું છે તે પેલું સેન્સર જરાક ઉપર કરો ને એને બહાર કાઢો ને એરું.
ઉપર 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 કરાવી હજુ.
હા, હજુ બહાર. હા, એટલે આ પાણી માપવાનું ડિવાઇસ એમ કહો ને આ.
હમ.
અને અહીંયા આ લોકો ફેટ ચેક કરે એમ ને.
અહીંયા ફેટ.
ગાયના કેટલા ફેટ હોય મિલન? હે, 3 પરથી ને 3 સુધી આવે, એટલે ફેટ પ્રમાણે પૈસા આપે ને, એટલે જેનું ફેટ વધારે એના પૈસા વધારે.
3થી. હા, ફેટ પ્રમાણે વધારે.
જો આ શું છે આયરો આ? હે, કોલ્ડ સ્ટોરેજ જો દેખાય? આવી જાઓ બધા અંદર આવી જાઓ ફટાફટ. જો છે ને કેટલી ઠંડી છે અહીંયા અંદર. જો એમથી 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 જાઓ, એમથી જાઓ, બધા આવી જાઓ. જા આયરો આ છે કોલ્ડ સ્ટોરેજ. અહીંયા આ લોકો છે દૂધને આ પેકિંગ કરેલું હોય ને અહીંયા સાચું. એટલે અહીંયા તો આ માઇનસમાં તાપમાન છે, ઠંડી લાગે ને? હે હા. હવે આમાં ધારો કે કોઈ માણસ પેક થઈ ગયો શું થાય મને કેવું છો? હું હવે શું હાલત થાય? હે હા, એ એક ધારો કે પેક થઈ ગયો ભૂલથી તો હા, એટલે આટલી ઠંડીમાં આ લોકો દૂધને શું કરે? સાચવે. એટલે આવા મોટા મોટા જે ડેરી હોય, પછી જમવાનું બનાવતા હોય ફૂડ ઉદ્યોગો, તો આવા લોકો કોલ્ડ સ્ટોરેજ રાખે. આ એક પ્રકારનું એસી જ છે. પણ આપણું જે સ્કૂલમાં એસી છે તે કેવું, 18 સુધી જ તાપમાન જાય એનું, માઇનસમાં જતું. જ્યારે અહીંયા આ લોકો કેવું કરે, આખું તાપમાન કેવું લાવે? માઇનસમાં. એટલે આને કોલ્ડ સ્ટોરેજ કહેવાય. શું કહેવાય? હે, ચલો આવી જાઓ.
હા, જુદો તો કોઈ.